નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 2 વર્ષ પહેલા મૃત્યુ પામેલાએ મનરેગામાં કામ કર્યું છે. વડોદરામાં દીકરાને પૈસા ઉપાડ્યાનો મેસેજ મળ્યો અને રહસ્ય ખુલ્યું છે. મૃતકની 75 દિવસની હાજરી પૂરી, 17,000નું મહેતાણું ચૂકવવામાં આવ્યું છે. વડોદરાના સમસાવાદ ગામમાં મનરેગા યોજનામાં કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત ગામનું તળાવ ઊંડું કરવામાં આવ્યું હતું. આ તળાવની માટી ગામના સ્મશાનો, મંદિર તેમજ વણકરવાસમાં નાખવામાં આવી હતી. આ યોજના અંતર્ગત ગામના તત્કાલીન તલાટી ઉર્મિલાબેન શાહ તેમજ સરપંચ કિશન રાઠોડિયા દ્વારા કામ કરવા ઈચ્છતા ગામના 50 જેટલા લોકોની યાદી બનાવી હતી અને જોબ કાર્ડ બનાવ્યા હતા અને હાજરી માટે મસ્ટર તૈયાર કર્યું હતું.
સમસાદ ગામ 2022માં સુજલમમાં અમે ભાથુજી મહારાજના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું, પછી રામાપીરના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું અને નવું સ્મશાન બનાવ્યું છે ત્યાં માટી કામ પુરાણ કરાયેલું 2022માં સુજલમ સુફલમ.
ગામના પાછલા ફળિયામાં રહેતા ગંગાબેન પાટણવાડિયાનું 15/2/2022ના રોજ અવસાન થયું હોવા છતાંય તેમના નામનું જોબ કાર્ડ બનાવ્યું હતું. આ સાથે તેમના નામના મસ્ટરમાં 75 દિવસ સુધી હાજરી બતાવી હતી. તેમના મહેતાણાની રકમ રૂપિયા 17,925 તેમના એકાઉન્ટમાં જમા થતા હતા. તે રકમ મનરેગા અધિકારી અને સરપંચે તેમના મળતિયાઓ દ્વારા ઉપાડી લીધા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. એકાઉન્ટમાંથી રકમ ઉપાડી હોવાનો મેસેજ ગંગાબેન પાટણવાડિયાના પુત્ર લાલજીભાઈને આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. પોતે અશિક્ષિત હોવાથી તેમના મિત્રને બતાવતા આ બાબતે તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ચોંકાવનારું કૌભાંડ બહાર આવ્યું હતું.
મારી મમ્મી મરી ગઈ 15/2/22, ઓફ થઈ ગઈ. એમાં 75 દિવસ કામ કર્યું તો એ પૈસા લોકોએ ખાઈ ગયા ઉપાડીને. પછી પછી મારો મેસેજ આવ્યો મારા છોકરાના, મેં આગળ જાણ કરી હિતેશભાઈને.
તમને કેવી રીતના ખબર પડી?
હિતેશભાઈ આગળ એ જણાવ્યું પણ કોઈ આગળથી એ ના આવ્યું. મેં પછી બહેનોમાં કેસ નોંધાયો, પણ તો એ કશું એ ના આવ્યું.
આના માટે તમે કોઈને જાણ કરી જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં?
હા, બધે મેં ત્યાં હતો, કોરા કાગળ પર મેં સહી કરાવતો હતો. તાલુકામાં મેં ગયો હતો તો મેં સહી ના કરી. હવે કદાચ મને ફસાઈ જાય અંદર, એટલે મેં સહી ના કરી. પછી ઘેર આવ્યો, તો એ લોકો કંપનીમાં આવે મારી પાસે પૈસા આપવા, સરપંચ લોકો કે પૈસા સહી કર્યા વગર. તો એ સહી કરતો છે, મેં સહી ના કરી.
એમાં મેનેજર ખરો ને કંપનીમાં, એની કને ફોન કરીને કે સમજાવો લાલજીભાઈને કે સહી કર્યા લાગે. તો મેં ના કરી સહી, કે લાખ રૂપિયા આપજો કે મેં સહી કર્યા પગે.
શું લાગે છે, 75 દિવસ પછી પણ તમારા માતાની હાજરી પૂરાતી રહી, આ કેટલું ખોટું છે?
હે? હા, હાજરી પુરાઈ ને તો એ પૈસા લોકોએ ઉપાડ્યા. સરપંચને ખબર નહીં કે આ ભાઈ આ તો ઓફ થઈ જશે હવે, તો એનું આપણે કેન્સલ કરી નાખીએ. તો એ લોકોએ ખાધા પૈસા.
કોનો કોનો હાથ લાગે છે આની?
એમાં સરપંચ ને તલાટી.
શું માંગ છે ન્યાય માટે તમારી?
એને સજા જ કરવાની મારે હવે.
સરપંચનું નામ શું છે?
કિશન રાઠોડિયા.
હવે શું માંગ છે તમારી એમને?
એને હવે સજા જ કરવાની છે હવે, એને સસ્પેન્ડ કરવાનો, બસ બે જ મારું છે હવે.
ના, નથી મળતા. એ પેલા સાહેબ ઉપાડીને લઈ જાય છે.
કોણ છે સાહેબ? કોણ હતું એ?
એ સંતાપભાઈ.
સદ્દામભાઈ.
હમ.
અને કેવી રીતે આવ્યા હતા?
એ ફોર વ્હીલ લઈને આવ્યા હતા. અમને આ બે બહેનોને અમને લઈ ગયા કે તમારા પૈસા એ ખાતામાંથી આ ખાતામાં આવી ગયા છે, તે અમને કાઢવાને લઈ ગયા, પૈસા ઉપાડ્યા અને એમાંથી અમને 100-100 રૂપિયા આપ્યા અને પછી પાછા ઘેર મૂકી ગયા. ખાસી વાર મેસેજ મોબાઈલમાં આવતો હતો અને અમે કીધું એ લોકોને કોમ ના હશે તે ઉઠાવીને લઈ જાય એ લોકો.
હા હા.
એને આજી વખતે 100-100 રૂપિયા અમને આપ્યા.
શમશાબાદના મનરેગા યોજના કૌભાંડની રજૂઆત જિલ્લા કલેક્ટર સુધી પહોંચતા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ સહિત 3 કર્મચારીની બદલીના હુકમ કર્યા હતા. આ મામલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને મળેલા લેખિત હુકમ અંતર્ગત અજાણ્યા શખ્સની સંડોવણી સપાટી પર આવી હતી. આ અંગે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. વરણામા પોલીસે ફરિયાદના આધારે અજાણ્યા ભેજાબાજ સામે વરણામા મથકમાં રૂપિયા 17,925ની ઉચાપત મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ કૌભાંડની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.
ગઈ તારીખ 17/8/2024ના રોજ અત્રેના પોલીસ સ્ટેશનમાં, અત્રેના વરણામા પોલીસ સ્ટેશનમાં શમશાબાદ ગામનો એવો બનાવ છે કે તારીખ 20/8/2022થી 30/1/2023ના સમયગાળા દરમિયાનમાં શમશાબાદ ગામના મનરેગા યોજના હેઠળના લાભાર્થી ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ એ આ યોજનામાં જોબ કાર્ડ લઈ અને આ યોજનાનો લાભ લીધેલો. આ ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ તારીખ 15/2/2022ના રોજ ડેથ થઈ ગયેલા. તેમ છતાં પણ તેઓનું જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની છેલ્લા જે મતલબ આ સમયગાળા દરમિયાન છેલ્લા કમસે કમ 5 મહિનાના સમયગાળાની તેઓની હાજરી કુલ 75 દિવસની ભરવામાં આવેલી અને એ 75 દિવસની હાજરી દરમિયાનના તેઓના મહેનતાણાના, મતલબ એ 75 દિવસની હાજરીના કુલ રૂપિયા 17,925 આ ગંગાબેનના એકાઉન્ટમાં bank HDFC bank, Vasna road, Bhayli ખાતે જમા થયેલા અને એ પૈસા કોઈ અન્ય ઈસમે એટીએમમાંથી ઉપાડી લઈ આ મનરેગા યોજના ની ચીટ કરેલ હોય, જેથી એ બાબતે ટીડીઓ વડોદરા નાઓએ માધુરીબેન પટેલ નાઓએ અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને હાલમાં આ ફરિયાદ અનુસંધાને કોણ આરોપી છે એની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.